ફકીરે ભલા માણા કારણ ગાલ લીધું લે, કાઢ લે, કેમ કરીને કાઢ લે, હું જોઉં લે.
માતા તું કાઢ, બાકી કોઈની તાકાત છે મારી?
ઓ તારી મુઠ્ઠીમાં આલીએ ફોર જાહેર જો લે મારી મસૂન ભલામણા વસ્તી શું ગોતે અત્યારે?
માં માં માં
અને અત્યારે મન મસૂન છેતરવા આવી, મને કાંઈ છે ખબર નથી એમ. તારી મુઠ્ઠીમાં ચૌદ ગણ ગણ રાણિયા અને એમાં એક ફોર જો ભાઈ, એ ચૌદ થઈ ગઈ. ભલા માણા વસ્તી મન માતા નતર છેતરવા આવી, દુનિયામાં આવડા વસ્તીને ખબર નથી, મન
માં માં
એટલે તો રોવે છે મારી, એટલે એટલે જ રોવે છે મારી, નહીં રોવે.
માતાને ખબર નથી એવું એમ. લક્ષ્મણિયા તને એમ કે મન વસ્તી સો ભાઈને ખબર છે, આવડી વસ્તીને ખબર નથી, પણ હું વીરભાઈની મસો કેવા ભલા માણા.
હા વાહ
છ મહિના પહેલા બજારમાં ખાવા ગયો જો ખાધેલું ન ગોતવા નીકળી જાવ. છ મહિના પહેલા બજારમાં ખાવા ગયો જો ખાધેલું ગોતવા ન આવું તે દી હું મસો નો કેવા.
માં માં
કાઢી લે ભાઈ લક્ષ્મણિયા, પગ શું કામ ચાલવા પડે ભાઈ? જા તારા ફકીરને બોલાવી કઢવી લે તારે, પછી આવજે મને મસોઈ પૂછવા. બોલાય તારા ફકીર. હાલે મારા બે તો દુનિયામાં કદાચ હું મસો છું, એક જ વધાવો મારી મસોબાઈ નો ભલામણા. લક્ષ્મણીઓ કદાચ સો મહિના પહેલા ખાવા જાય તો બજારમાં ગોતવા નો નીકળ્યું તેથી હું મસો નો
વાહ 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 ભગવતી વાહ માં
આવજે વસ્તીને એમ છે કે અમને સો ભાઈ બો કરી લે.
કબડ્ડી
તારી સત્તા હોય તો થાય મારી,
જા તારા ફકીરને બોલાવી લે, તારા ફકીર પાસે કઢવી લે, તેથી આવજે મારી મસો પાસે.
મારી તારી
દુનિયામાં તું વસ્તી ઘાલતી ભાઈ, મારે મસોન કાઢવા આવવા ન હોય. તાર વસ્તીને હાથ તાણ મારી ગરજ હોય તો આવજે મારી પાસે, તારી ઘીટ રહી ગઈ.
ક્યાં દેશી મારી?
જાવ જા ઉઠ.
લુગડું હેગું નહીં રે મારી, લુગડું હેગું નહીં રે.
જોજે મન કુવામાં ઉતારી મારી વરતનો વાઢતી મારી વાસા બાપાનો વ્યવહાર મસો મારી નો કરવાના કરી નાખ્યા, નો કરવાના અને કરી નાખ્યા. મને કાળો પછાડો ઓઢાડે મન વાસા બાપાની મસો કે એ દુનિયામાં મારી રોઈ રોઈ હવે કોને બતાવી માં? દુનિયામાં ધણી વિના મારી ધાડ કોઈ નો સાંભળે. ભગવતી મારી ઉદર રહેતા મારો બાપ ગયો, મન જન્મતા મારી મોયમાં હવે અમારી માથે ઘરાણા પડે કા એ મારી તારા વિના કોણ લેશે મારી વાસા બાપાની મસો હમા? દુનિયામાં કોઈનો આધાર નથી રહ્યો માં.
વધાવો તારી મુઠ્ઠીની મારી પાસે કાઢી લાગે તારે કદાચ હું વાજિયાની મસો કેવા.
જો આમાં વધાવો ગોઈદા.
જોયો મન ધર્મ ને ધક્કો લગાડતા નહીં મારી વાસા બાપાની મસોકે. મારી માયા ખૂટી ગઈ માં, મારા મંડાણ બધા ખૂટી ગયા, અમે નિરાધાર થઈને બેહી ગયા માં મસો તારા આશરે.
રાણીયા નોંધો ને વધાવો, પણ કદાચ મારો ભગવાન વધાવો દેવો આવે શું?